Audio Jungle. Audio Jungle.
ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર કહી શકાય. બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા જળાશયમાં પાણીની આવકમાં દિન પ્રતિદિન વધારો નોંધાઈ ચૂક્યો છે. જ્યારે સૌથી મહત્વના સમાચાર કહી શકાય, દાંતીવાડા ડેમમાં 19/6/2023ના સાંજના 7 કલાકે પાણીની જળ સપાટી 586 ફૂટે પહોંચી છે. જોકે દાંતીવાડા ડેમની જળ સપાટી 586 ફૂટે પહોંચી છે. સૌથી મહત્વના સમાચાર, ખેડૂતો માટે સૌથી સારા સમાચાર કહી શકાય. પાણીની જળ સપાટી 586 ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક દાંતીવાડા ડેમમાં 8456 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. જોકે દાંતીવાડા ડેમમાં પાણીની જળ સપાટી 586 ફૂટે પહોંચી છે, એની સામે પાણીની આવક 8456 ક્યુસેક નોંધાઈ રહી છે. એટલે કહી શકાય કે દાંતીવાડા ડેમમાં હાલમાં 53.64% પાણી સ્ટોરેજ છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને બનાસ નદી વહેતી થતાં અમીરગઢ, ઇકબાલગઢ સહિતના ઉપરવાસનું પાણી આ દાંતીવાડા બંધમાં આવતા પાણીની આવકમાં વધારો નોંધાઈ ચૂક્યો છે. ચોમાસું હજુ વિધિવત રીતે બેઠું નથી એ પહેલાં આ દાંતીવાડા ડેમ 50% ઉપરાંત ભરાઈ ચૂક્યો છે. ખેડૂતો માટે સૌથી સારા સમાચાર કહી શકાય. મેં આ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. દાંતીવાડા ડેમ 50% ઉપરાંત ભરાઈ ચૂક્યો છે. આપ આ દ્રશ્યો દેખી રહ્યા છો જે દાંતીવાડા ડેમના છે.